રણુજા કાર્યપાલક ઇજનેર 50,000ની લાંચ લેતા એસીબીના જાળમાં. મોરબી એસીબીએ રણુજા ખાતે લાંચના ગંભીર કેસમાં કાર્યવાહી કરીને કાર્યપાલક ઇજનેર સહિત ત્રણ જણાની ધરપકડ કરી છે. માહિતી મુજબ, યાંત્રિક મેળામાં રાઇડ ફિટનેસ સર્ટિફિકેટ માટે 1 લાખ રૂપિયાની લાંચની માંગણી કરવામાં આવી હતી, જે બાદ 50,000 રૂપિયામાં સોદો નક્કી થયો હતો. ફરિયાદી દ્વારા મોરબી એસીબીનો સંપર્ક કરતા ટ્રેપ ગોઠવવામાં આવ્યો હતો. રાત્રિના સટકા દરમિયાન પ્રજાજન આરોપી સુધીરભાઈ નવીનચંદ્ર બાવીસી રૂપિયા 50,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપાયા હતા. આ કેસમાં રાજકોટના કાર્યપાલક ઇજનેર પિયુષભાઈ બાબરોલિયા અને નીરવ રાઠોડના નામ પણ સામે આવ્યા છે. એસીબીએ ત્રણેય સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. રાજકોટ ગેમ ઝોન દુર્ઘટનાથી પણ બોધ ન લેતા કેટલાક અધિકારીઓ લોકોના જાન સાથે રમતા હોવાનો આ બનાવથી ફરી પુરાવો મળ્યો છે. Report by Vikramsinh Jhala, Ahmedabad.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, SG highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.